હલો.
તમારો.
હા,
Good morning sir.
Good morning.
Good morning.
Kamleshbhai સાહેબ, આપણે જે મેં વાત કરી હતી કે હું વડનગર તાલુકામાંથી મુરાદમાંથી દલિત સમાજનો વાલ્મીકી વાસમાંથી ઈશ્વર બોલું છું.
હા હા.
આપણે પેલો પ્રશ્ન માટે જે વાત કરી હતી ને, અમારા દબાણનો પાણીનો પ્રશ્ન ગટરનો.
હમ હમ. હમ હમ હમ.
હવે સર, અમારા માટે એક વર્ષ સુધી તલાટી સાહેબે લડત લડી ગોમવાળો અંગાત, બરાબર?
હમ હમ.
અને હવે ગોમવાળો એવું કરીને તલાટી સાહેબની બદલી કરાવી દીધી, બોલો.
ગામવાળા થોડી તલાટીની બદલી કરી શકે.
હા, એટલે તમે ખાલી તલાટી સાહેબ મારા કોન્ફરન્સમાં તમને લીધા છે, ખાલી તલાટી સાહેબ જોડે વાત કરો ને, અમારા ચેતનભાઈ સાહેબ જોડે.
હમ.
જી સાહેબ.
ગામવાળા થોડી તમારી બદલી કરી શકે.
હા, નમસ્તે સાહેબ.
નમસ્તે નમસ્તે.
હા, એટલે ના કરી શકાય સાહેબ, કારણ કે શું હતું કે સરપંચશ્રી ખરા ને, એમની કંઈક વગ હતી અને 2-3 મહિના પહેલાં મેં પ્રશ્ન જ્યારે મેં કરવાનું ચાલુ કર્યો એટલે મેં એમની ચેલેન્જ આપી હતી કે તને આ પ્રશ્નમાં ભાઈ તું પડીશ નહીં ને કે તમે એને હું અહીંથી ફેંકી દઈશું તને, કારણ કે અમારી રાજકારણ વગ થોડી વધારે છે એમ.
હમ હમ. હમ. એ નામ શું છે સરપંચનું?
એમનું નામ છે, એટલે એમ એમના ઘેરથી જ હેમીબેન અભિરાજભાઈ, પણ એમના ઘેરથી નથી ચલાવતી, પોતે ચલાવે છે.
અભિરાજભાઈ,
અભિરાજભાઈ વીરસિંહભાઈ દલાભાઈ.
અભિરાજભાઈ વીરસિંહભાઈ.
ના ના, અભિરાજભાઈ દલાભાઈ અને એક અભિરાજભાઈ વીરસિંહભાઈ, આ બે લોકો લઈને આખું ગેમ પ્લાન બનાવ્યો છે આખા ગામનો.
હા, બરાબર.
એમના લોકોને એવું કહેવું છે કે તમે અમારી કાસ્ટ ના થઈ અને એમાં કેમ રસ લો છો?
હમ
મેં કીધું કાસ્ટ હોય જ નહીં ખરેખર તો,
હમ હમ હમ.
કોઈ માણસ માણસ જ હોય સાહેબ.
એ લોકો કઈ કાસ્ટના?
ચૌધરી,
ચૌધરી છે એમ?
હું પણ ચૌધરી છું, પણ એમને પસંદ નથી કે હું એમનો પક્ષ લઉં છું એ.
હમ. અને વાલ્મીકી સમાજના કામ થાય એમાં એમને રસ નથી એમ ને?
ના, કોઈ રસ નથી. છેલ્લા 1.5 વર્ષથી હું પ્રયત્નશીલ હતો, ઘણી વખત મહેલામાં જઈ આવ્યો. ભરતસિંહ ડાભી સાહેબની ગ્રાન્ટ આવી હતી 2,93,000, એના બજેટ હતું 7.5 લાખ રૂપિયા.
હમ હમ.
એટલે મેં કીધું, મેં છેલ્લી ગ્રામસભામાં એવું કીધું કે 2,93,000 આપણા જોડે પડ્યા છે અને હું તમને બીજી ગ્રાન્ટમાંથી એડજસ્ટ કરી આલું, પણ આ લોકોના ઘરમાં ગટરનું પાણી ઉભરાઈને આવે છે, વરસાદી પાણી જાય જતું નથી, તો અમનો પ્રશ્ન કેમ હલ નથી કરવા માંગતા તમે?
હમ હમ. બરાબર.
બસ એક છેલ્લી ગ્રામ સભામાં મેં એમની ફેવર કરી, એટલે ભાઈ અમારા ગામનો કોઈક છે રાજકીય કોઈ હશે, સચિવ બચિવ ગમે તે કંઈક છે, એના દ્વારા સીધો મને ઓર્ડર પકડાવી દીધો.
હમ હમ. એ ભાઈનું નામ શું છે જે આ સચિવ છે?
સચિવ નહીં, ગોવિંદભાઈ અભિરાજભાઈ ફોરેસ્ટર છે.
ગોવિંદ ચૌધરી આરએફઓ, આરએફઓ કહેવાય છે કંઈક.
અરે ભો, એ ગામમાં જ રહી છે?
હા, એ ના ગામમાં નથી રહેતો, બહાર રહે છે, પણ આમ કોલર ઊંચા રાખીને હું આરએફઓ છું, મારા 3-4 જિલ્લાના મારા જોડે.
એ આપણે જે સમસ્યા એ ગામનું નામ શું છે?
ઉણાદ,
ઉણા મહેસાણામાં આવે?
હા, મહેસાણાના વડનગર તાલુકામાં છે, પીએમ
હા, મહેસાણા જિલ્લામાં વડનગર તાલુકામાં મોદી સાહેબના.
વડ વડનગર તાલુકામાં ને?
સાહેબનો તાલુકો છે. હા,
હા
વાંધો નહીં, ચલો હું છે ને આપણે રૂબરૂ મુલાકાત લેશું આપણે ત્યાં.
કઈ વાંધો નહીં સાહેબ, રૂબરૂ મળશો ને તો જ મજા આવશે.
અને તમારું આ હું મૂકું છું હમણાં ધ્યાન ઉપર બધાના.
કશો વાંધો નહીં, રૂબરૂ સાહેબ હું મળીશ તમને, કોઈ વાંધો નહીં.
હો ને. હાજી હાજી.
હું તો પ્રયત્નશીલ રહીશ આ સમાજ માટે, કાયમ માટે.
ઓકે ઓકે. ના ના, આપણે લડશું, કોઈ ચિંતા ના કરો. આપણે લડશું ને જે કામ આપણે કીધું છે ને આપણે કરીને બતાવવાનું, કોઈ ચિંતા નહીં કરવાની. આપણે બધા સાથે મળીને લડશું અને કરી બતાવશું, બરાબર?
ના ના, 100% સાહેબ, એ તો આપણે લડત નથી છોડવાની.
ઓકે ઓકે ઓકે. હા હાજી હાજી હાજી, બોલો.
Kamlesh sir, Kamlesh sir, sir, આમના માટે, આપણા માટે તલાટી સાહેબ ચૌધરી છે અને ગામે મારું ચૌધરીઓનું જ છે, બરાબર? પણ આપણા માટે તલાટી સાહેબ બહુ લડ્યા, પણ ગામને એમને સાથ અને સહકાર ના આપ્યો.
હમ હમ હમ. ના ના, એ ખૂબ સારી બાબત છે કે એમને.
આપણા માટે બહુ લડ્યા અને આખરે આપણા માટે લડતા માણસને આજે સસ્પેન્ડ થવું પડે ને એ મારા માટે વ્યાજબી નહીં સાહેબ.
હા હા હા. એટલે બદલી થઈ કે સસ્પેન્ડ કરે?
ના, બદલી કરી ખેરાલુ તાલુકામાં.
હવે બદલી કરી નાખી, બદલી કરી નાખી.
ખેરાલુમાં એમ ને. વાંધો નહીં, ચલો આપણે પ્રયત્ન કરીએ, તમને ત્યાં પાછા મૂકે ને તમે આ કામ કરો એવું આપણે પ્રયત્ન કરીએ, બરાબર?
ચોક્કસ સાહેબ.
એટલે 15 તારીખે સાહેબ તમારે ચોક્કસ આવવાનું છે ને. 15 તારીખે હું ચેતનભાઈને બોલાવી દે તો અગર સુંઢિયા.
ચોક્કસ ચોક્કસ આવીશ, ચોક્કસ.
ઓકે સાહેબ, ઓકે
હાજી હાજી.
Okay okay sir.
સાહેબ.
હાજી.
અમારા લાયક કોઈ હોય તો કહેજો સાહેબ. હા હા.
ચોક્કસ ચોક્કસ, હા.